Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ ઘટક ત્રણ ખાતે પોષણ ઉત્સાહ બે હજાર પચીસ કાર્યક્રમ યોજાયો. ગાંધીનગરના કલોલ ખાતે માનવ મંદિર રેલવે પૂર્વક તેમજ અને મિલેટ મેળા ગુજરાત સરકારશ્રી દ્વારા કલોલ ઘટક ત્રણ પોષણ ઉત્સવ વર્ષ બે હજાર પચીસ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સીડીપીઓના માર્ગદર્શન હેઠળ લાભાર્થી અને વર્કરો દ્વારા બનાવેલ વાનગીઓની સ્પર્ધા યોજવામાં આવી. ખાસ સ્પર્ધામાં સૌથી સ્વાદિષ્ટ વાનગી બનાવનાર લાભાર્થીને સર્ટિફિકેટ તેમજ ઇનામ આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં લગભગ દોઢસો જેટલા લાભાર્થીઓ હાજર રહ્યા. આ કાર્યક્રમમાં વિજેતા થનાર બહેનોને ઇનામદાતા એડવોકેટ પરમાર મુકેશભાઈના પત્ની રંજનબેન દ્વારા ઇનામ આપવામાં આવ્યા. આ પ્રસંગે સીડીપીઓ સ્વાતિબેન, મુખ્ય સેવિકા હંસાબેન પરમાર, ગાંધીનગર જિલ્લા ભાજપ મંત્રી ભરતભાઈ સોલંકી, ઉપપ્રમુખ હિમાંક્ષીબેન સોલંકી, મ્યુકા મંજુલાબેન મકવાણા, પૂર્વ મ્યુકા સુરેશભાઈ સોલંકી, સામાજિક કાર્યકર વિશાલભાઈ મકવાણા, આરોગ્ય કેન્દ્ર ડોક્ટર ચેતનભાઈ પટેલ, આંગણવાડી કાર્યકર, હેલ્પર બહેનો, નાના નાના બાળકો અને વાલીશ્રીઓ હાજર રહ્યા. બ્યુરો રિપોર્ટ, સંજય નાયક.
બેન જે મહેતા, સીડીપીઓ, કલોલ ઘટક ત્રણ. કલોલ ઘટક ત્રણના કલોલ ઘટક ત્રણ સેજામાં માનવ મંદિરના પટાંગણમાં આંગણવાડી કાર્યકર તથા અ, લાભાર્થી દ્વારા પોષણ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત ટીએચઆર અને મિલેટ્સમાંથી અવનવી વાનગીઓ બનાવી અ, એનું નિદર્શન અ, પ્રદ- વાનગી પ્રદર્શન કરવામાં આવેલ છે. અ, જેના પોષણ અને અ, શરીરને અનુકૂળ પૌષ્ટિક આહાર પ્રમાણે એક, બે, ત્રણ નંબર છ લાભાર્થી અને છ વર્કરને દાતા દ્વારા અ, ઇનામ આપી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવેલા છે, જેમાં એમઓશ્રી, આચાર્ય, કાઉન્સિલરો, પ્રેસ રિપોર્ટરો તમામે હાજરી આપી અમારા પ્રોગ્રામને ખૂબ જ દીપાવ્યો છે. એકસો પચાસથી એકસો સિત્તેરની જનમેદની સાથે આ પ્રોગ્રામ અમે સંપૂર્ણ સારી રીતે સંપન્ન કરવામાં પૂર્ણ કરી કરવામાં આવેલ છે.